અસલામુ અલૈકુમ. સમસ્ત ઘાંચી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિહોર સુન્ની સોરઠીયા મુસ્લિમ ઘાંચી યુવા સંગઠન આયોજિત તેજસ્વી તારલાઓનું સન્માન તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. સિહોર સુન્ની સોરઠીયા મુસ્લિમ ઘાંચી યુવા સંગઠનની રચના વર્ષ બે હજાર બાવીસમાં કરવામાં આવી હતી. આ સંગઠન ઘાંચી સમાજના યુવાનો દ્વારા ચાલે છે. આ સંગઠનમાં દર મહિને યુવાનો દ્વારા સો સો રૂપિયાથી ભંડોળ ભેગું કરીને તેનો ઉપયોગ સમાજ હિત, સામાજિક હિત તેમજ સમાજ સુધારણા અને શૈક્ષણિક ક્ષેત્રે કરવામાં આવે છે. આ સંગઠન દ્વારા છેલ્લા બે વર્ષથી ગરીબ દીકરીના કરિયાવર માટે, જરૂરિયાતવાળા બીમારના હોસ્પિટલના ખર્ચા માટે તેમજ સમાજના જરૂરિયાતમંદ લોકોના ઘરે અનાજની કીટોની વ્યવસ્થા જે કોઈ બીજાને ખબર ન પડે તેવી રીતે અને શૈક્ષણિક ક્ષેત્રે ચોપડા વિતરણ, તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ તેમજ વિદ્યાર્થીઓ માટે મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવે છે. જે અન્વયે સિહોર સુન્ની સોરઠીયા મુસ્લિમ ઘાંચી યુવા સંગઠન આયોજિત તેજસ્વી તારલાઓનું સન્માન ઉત્સાહભેર યોજી બીજો ઇનામ વિતરણ સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં સમાજના નર્સરીથી લઈને કોલેજ સુધીના વિદ્યાર્થી બાળકોને ઇનામ આપી સન્માનિત કર્યા હતા. ધોરણ એકથી બાર તથા કોલેજ કક્ષાના પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે ક્રમે ઉત્તીર્ણ થયેલ તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ આપી સન્માનિત કરાયા હતા. આ ઉપરાંત વિવિધ ક્ષેત્રમાં વિશિષ્ટ પ્રતિભા પ્રાપ્ત કરનાર સમાજના યુવાનો અને બાળકોનું પ્રમાણપત્ર, ટ્રોફી અને મેડલ્સ આપીને સન્માનિત કરવામાં આવેલ હતા. આ કાર્યક્રમમાં વિવિધ વક્તાઓએ તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓને કારકિર્દીલક્ષી માર્ગદર્શન આપી ઉચ્ચ કક્ષાએ અભ્યાસ કરવા માટે સલાહ આપી હતી. સમાજમાં શિક્ષણનો વ્યાપ વધશે તો જ આપણો સમાજ પ્રગતિ કરી શકશે અને દેશ અને દુનિયામાં પ્રગતિ કરતા અન્ય સમાજો સાથે ધંધા રોજગાર, નોકરીમાં આગળ વધી દેશ અને વિશ્વમાં સમાજનું નામ રોશન કરી શકશે. તેમજ અન્ય ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સમાજના બાળકોના શિક્ષણમાં વધારો થાય તે માટે બાળકો, માતા પિતાને શિક્ષણ પ્રત્યે વધુ જાગૃત થવા માટે હાકલ કરી હતી. આયોજક તરીકે સમગ્ર કાર્યક્રમને સફળ બનાવતા ઘાંચી યુવા સંગઠનના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. અલ્લાહ નેક કામનો બદલો જઝાએ ખેરથી અતા કરે, આમીન. ફિરોઝભાઈ ચોટલિયા, પ્રમુખ, ઘાંચી young committee Gujarat, core committee, હોદ્દેદાર કમિટી, મહિલા હોદ્દેદાર કમિટી.